નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું ખેડૂતો વિશે. જો તમે પણ અઢારમા હપ્તાની રાહ જોઈને બેઠા હોય તો વિડીયોને અંત સુધી જોઈ લેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ કે કેવા ખેડૂતોને અઢારમો હપ્તો જમા થશે નહીં. તો રાજ્ય સરકારે પીએમ કિસાન યોજનામાંથી બે પોઈન્ટ બાસઠ લાખ ખેડૂતોની બાદબાકી કરી દીધી. ખેડૂતો પાત્રતા ધરાવતા ના હોવા છતાં ખોટી રીતે લાભ લેતા હતા, તો તેવા દરેક ખેડૂતોને આ યોજનામાંથી બાકાત કરવામાં આવ્યા છે. ગુજરાત સરકારે સન્માન નિધિ યોજનામાંથી બે બે લાખ બાસઠ હજાર પચાસ ખેડૂતોને જે બાદબાકી કરી દીધી છે. જે ખેડૂતો IT return ભરતા હોય અથવા તો જે ખેડૂત તરીકે પતિ પત્ની બંને લાભ લેતા હોય અને જે ખેડૂતોને પેન્શન આવતું હોય છતાં પણ યોજનામાંથી લાભ લેતા હોય તો આવા ખેડૂતોને બાકાત કરી દેવામાં આવ્યા છે. જે ખોટી રીતે લાભ લેતા હોય અથવા તો જે ખેડૂતો તેમજ મરણ થયું હોય અને તેવા ખેડૂતોના નામ પણ આ યોજનામાંથી રદ કરી દેવામાં આવ્યા છે. રાજ્યના ખેતીવાડી વિભાગના જણાવ્યા પ્રમાણે છેલ્લા સત્તરમા હપ્તામાં જે રાજ્યના સુડતાલીસ લાખ ચોપન હજાર પાંચસો ને ઓગણત્રીસ ખેડૂત ખાતેદારને આ યોજનાનો લાભ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ વાત કરીએ તો અઢારમો હપ્તો મેળવવા શું કરવું? તો પીએમ કિસાન યોજનાના પાત્ર લાભાર્થી ખેડૂત છો તો તમારા માટે ઈ કેવાયસી કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ ઉપરાંત ભૂલેખનનું વેરિફિકેશન કરાવવું પણ જરૂરી છે, નહીતર સત્તરમા હપ્તાની જેમ તમે પણ અઢારમા હપ્તાથી વંચિત રહી શકો છો. તેમજ એવા ખેડૂતો કે જેમણે તેમના બેંક ખાતા સાથે આધાર કાર્ડ લિંક હજી સુધી કરાવ્યું નથી, આવા ખેડૂતો પણ યોજનાનો લાભ એ મળવાપાત્ર રહેશે નહીં. તેથી અઢારમો હપ્તો જાહેર કરવામાં આવે એ પહેલાં આ કામ પૂર્ણ કરાવી લેજો, અન્યથા તમે પણ અઢારમા હપ્તાથી વંચિત રહી શકો છો. જો હજુ સુધી તમારે ઈ કેવાયસી કરાવવાનું બાકી હોય તો તમે પણ ઈ કેવાયસી કરાવી લેજો, અથવા તો ભૂલેખનનું જે વેરિફિકેશન, જમીન માપણીનું વેરિફિકેશન બાકી હોય તો એ પણ કરાવી લેજો. અને તમારા બેંક ખાતાની અંદર જો આધાર કાર્ડ લિંક ન હોય, બેંક ખાતું કેવાયસી કરાવેલું ન હોય તો આટલું કામ કરાવી લેજો, નહીંતર તમને પણ જે અઢારમો હપ્તો એ જમા થશે નહીં. અને અઢારમો હપ્તો જમા થવા માટે મેળવવા માટે તમારે આટલી આ ત્રણ વસ્તુ કરાવવી જરૂરી છે. ત્યારબાદ અઢારમા હપ્તાની વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર જે લાભાર્થી ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા આપે છે. હવે તમામ લાભાર્થી ખેડૂતોના યોજનાને જે અઢારમા હપ્તાની રાહ જોઈને બેઠા છે, જે ઓક્ટોબર મહિનાની અંદર રિલીઝ થઈ શકે છે. આ યોજનાનો સત્તરમો હપ્તો જે પીએમ નરેન્દ્ર મોદીએ અઢાર જૂને બહાર પાડ્યો હતો અને અત્યાર સુધીમાં દસ પોઈન્ટ ત્રીસ કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં બે બે હજાર રૂપિયાની રકમ એ ખાતામાં પહોંચી ચૂકી છે. અને એવો અંદાજો છે કે અઢારમો હપ્તો જે ઓક્ટોબર મહિનાની અંદર પ્રથમ સપ્તાહની અંદર બહાર પાડવામાં આવશે. તો ખેડૂતોની ખાતાની અંદર જે પીએમ કિસાન યોજનાનો અઢારમો હપ્તો છે જે આવનાર મહિના જે ઓક્ટોબર મહિનાની અંદર પહેલા સપ્તાહની અંદર ખેડૂતોના ખાતામાં રિલીઝ કરવામાં આવશે.